શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા દ્વારા આયોજિત રબારી સમાજ શિક્ષણ રથનો સમાપન સમારોહ અને નવીન શિક્ષણ સંકુલનો ભૂમિપૂજન સમારોહ શિક્ષણ સંકુલના ભૂમિદાતા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત સંતો મહંતો અને રાજકીય તેમજ સામાજિક આગેવાનોની વિશેષ શ્રી રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા આયોજિત શિક્ષણ રથ ધાનેરા શહેર તેમજ તાલુકાના 62 ગામમાં વસવાટ કરતા રબારી માલધારી સમાજના ગામોમાં શિક્ષણ રથ થકી 13 કરોડ કરતાં વધુ દાન એકત્રિત કરવામાં આવ્યું છે. લાભ પાંચમથી શરૂ થયેલ શિક્ષણ રથનો સમાપન સમારોહ અને નવી શિક્ષણ સંકુલનો ભૂમિપૂજન સમારોહ ધાનેરા ખાતે શિક્ષણ સંકુલના ભૂમિદાતા અને ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને સંતો મહંતો તેમજ સામાજિક અને રાજકીય આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. માવજીભાઈ દેસાઈ દ્વારા આવનાર આગેવાનો અને મહેમાનોનું રબારી સમાજના ખેસ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. રામપુરા મઠ જાગીરના મહંત 1008 રૂપપુરીજી સ્વામી, વડવાળા ધામ દુધરેજના કોઠારી મુકુંદરામ બાપુ સહિત સંતો મહંતોએ દાનવીર રત્ન માવજીભાઈ દેસાઈને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે રબારી સમાજના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, રાજ્યસભાના પૂર્વ સાંસદ સાગરભાઈ રાયકા, ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, ઠાકરસિંહ રબારી સહિત સમાજ આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસના ઠાકરસિંહ રબારીએ કટાક્ષ કરતા સમાજને રાવણ નીતિની રાજનીતિ વાંચવાનું કહ્યું. જો રાવણે વિભીષણને ન મોકલ્યો હોત તો લંકાની ગાદીમાં રામ રાજ કરતા હોત. રાવણની રાજનીતિ હતી કે મારા મોત પછી લંકાની ગાદી પર વિભીષણ બેસે તેવો કટાક્ષ કર્યો હતો.
સૌને વિનંતી કરું. આજે આ જોઉં છું એટલે માફ કરજો, તમારો નાનો ભાઈ છું, દીકરો છું, અને આપ સૌને પણ કહું છું કે રાવણની રાજનીતિ વાંચજો. રાવણને જ્યારે માર્યા પછી રામે એમ કીધું હતું લક્ષ્મણને કે રાજનીતિ શીખવી હોય તો આપણે તો એના સામે લડ્યા છો, પણ રાજનીતિ રાવણ પાસે શીખવી પડે. રાવણ પાસે સલાહ લીધે અને લક્ષ્મણ ગયા અને રાવણને કીધું કે તમારી રાજનીતિ શીખવા આવ્યો છું. ત્યારે કીધું હતું કે મારા તો ઘણું બધું બાકી છે, પરંતુ હું જો રામના હાથે ના મરું તો સ્વર્ગમાં ના જઉં, એના માટે મેં સર્જન કર્યું હતું. પણ વિભીષણને જો તમારી પાસે ના મૂકું તો મારી લંકાની ગાદીમાં રામ રાજ કરતા હોત. એટલે મારી એ રાજનીતિ હતી કે મારા મોત પછી મારી લંકાની ગાદી ઉપર મારો મા જાયો વિભીષણ બેહે, અને જેના કારણે મેં વિભીષણને મૂક્યો હતો. એટલે બધા રાવણ જેવું વિચારજો કે જ્યારે સત્તાની વાત આવે કે રબારીનો દીકરો બેહે, આપણા કદાચ કોઈ પથ્થર કરવા આવતો હોય તો આપણી જગ્યાએ બીજો રબારી સેટ કરી દો. રાવણની રાજનીતિ આપ સૌ યુવાનો પણ વાંચજો એવી વિનંતી કરું છું. સમાજ એ અરીસા જેવો છે, કોણ શું કરે એ.
સમાજ.
તો બીજી બાજુ ભાજપના ધાનેરાના રબારી સમાજના સંમેલનમાં પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ કહ્યું હતું કે રસ અને સાજવાળામાંથી બહાર રહેજો. રસ અને સાજવાળું સમાજ માટે નુકસાનકારક છે અને સાજવાળું તો સમાજ માટે કલંક છે. ધાનેરા રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો તાલુકો છે, એટલે સાજવાળાનું પ્રમાણ વધારે છે. ગોવાભાઈ રબારીએ રબારી સમાજના વડીલોને અફીણનો રસ બંધ કરવાનું કહ્યું હતું, તો યુવાનોને દારૂ પીવાનું બંધ કરવાની અપીલ કરી હતી.
થશે. તો આપ સૌને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ રાગે રહેજો અને પેલા રસ અને હોજવાળામાંથી બહાર રહેજો, એ પણ મારી વિનંતી છે. એ ખૂબ જરૂરી છે આ સમયની અંદર. આ સમયની માંગ છે કે રસ ને હોજવાળું બે નુકસાન કરે છે મોટું, સમાજને કલંક લગાડે છે હોજવાળું તો, એટલે એમાંથી બધા નીકળી જજો. બીજું ઘણું બધું છે, એ પણ તમામ યુવાનોને વિનંતી છે. ખૂબ બીજી બધી છે, બધા વડીલોનું માન રાખજો, મા બાપની ખૂબ સેવા કરજો. ધાનેરા ખૂબ દુઃખી થઈને મોટો થયેલો છે. 25 વર્ષ પહેલેની પરિસ્થિતિ કઈ જુદી હતી ધાનેરાની, એટલા માટે.